શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી બાગ રાજગોર સમાજ આયોજિત 42માં સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત સમારોહ યોજાયો. બાગ ગામે કચ્છી રાજગોર સમાજના યોજાયેલા 42માં સમૂહ લગ્ન સમારંભમાં 43 નવદંપતી લગ્નગ્રંથિથી જોડાયા. સમૂહ લગ્નમાં 57 બટુકો યજ્ઞોપવિત ધારણ કરી. માંડવી તાલુકાના બાગ ગામે કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને બાગ રાજગોર સમાજ આયોજિત 42માં સમૂહ લગ્ન સમારોહમાં 43 નવદંપતીઓ લગ્નગ્રંથિથી જોડાયા હતા, જ્યારે 57 બટુકોએ યજ્ઞોપવિત ધારણ કરી હતી. આ પ્રસંગે સમૂહ લગ્ન સમારોહમાં ઉદાર હાથે ફાળો આપનાર દાતાઓનું ભવ્ય સન્માન કરાયું હતું અને સહયોગ આપનાર સૌ કોઈના અભિવાદન સાથે આભાર વ્યક્ત કરાયો હતો. કચ્છી રાજગોર સમાજના 42માં સમૂહ લગ્ન સમારોહનું શ્રી બાગ રાજગોર સમાજ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં દાતાઓ દ્વારા ઉદાર હાથે નવદંપતીઓને દાન આપવામાં આવ્યું હતું.
અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને બાગ રાજગોર સમાજ દ્વારા આયોજિત 42માં સમૂહ લગ્ન જ્યારે સંપન્ન થવાની આરે છે, ત્યારે આપ મીડિયાના માધ્યમ દ્વારા હું સૌ પ્રથમ તો આજે જે 43 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા તેમજ 57 બટુકોએ જનોઈ ધારણ કરી, એમને હું બાગ રાજગોર સમાજ વતી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરીએ કે એનું જીવન એક સુખમય સમૃદ્ધિમય એનું જીવન વિતાય, તેમજ બટુકો પણ ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે અને તેમજ વિશેષમાં આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે આજના કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ શ્રી કાંતિલાલભાઈ રામજી ભટ્ટ હતા. તેમણે મહાપ્રસાદનો સંપૂર્ણ ખર્ચ આ દાતા પરિવારે ઉઠાવ્યો હતો. એના સિવાય જે કન્યાઓને રેફ્રિજરેટર કારા જ્વેલર્સ મણિશંકર વીરજી પેથાણી પરિવાર, એના સુપુત્ર કિરણભાઈ પણ ખાસ વિદેશથી આજે અહીં આ પ્રસંગને દીપાવવા માટે ખાસ ચાર્ટર પ્લેનમાં અહીં પધાર્યા છે, ત્યારે એમનો પણ ખૂબ ખૂબ હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. તેમજ મંડપ ડેકોરેશનના અને અમારા સમાજના કાયમી દાતા મેઘજીભાઈ શિવજી મોતા પરિવાર, તેમજ જે કન્યાઓને કબાટ આપે છે એવા હરેશભાઈ જોશી પરિવાર, તેમજ દિલીપભાઈ, મુકેશભાઈ, તેમજ ઘણા બધા વિવિધ દાતાઓએ આ સમૂહ લગ્ન સફળ બને અને સફળ બનાવવા માટે જેમણે તન, મન અને ધનથી સહયોગ આપ્યો છે, એવા તમામે તમામ દાતાઓનો, કન્યાઓને બટુકોને ભેટ સોગાદ આપી છે એવા તમામ દાતાઓનું હું બાગ રાજગોર સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, એને અભિનંદન આપું છું. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ બાગ ગામના યુવાનો તેમજ મહિલાઓની ટીમે ખૂબ જ પોતાની મહેનત કરી છે આ કાર્યક્રમ સફળ બને એના માટે. ત્યારે હું મહિલાઓ તેમજ આ બાગ ગામના યુવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા તેમજ આ કાર્યક્રમ દેશ વિદેશની ધરતી ઉપર દેખાય એના માટે આપ સૌ પત્રકાર મિત્રોએ અહીં પધાર્યા છો, ત્યારે આ પત્રકાર મિત્રોનો હું ખરેખર ખરા દિલથી આભાર વ્યક્ત કરું છું.
નામ શીતલબેન શરદભાઈ મોતા છે.
આજે અમારે શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત, શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને બાગ રાજગોર સમાજ આયોજિત આજે અમારા 42માં સમૂહ લગ્ન છે અને એમાં અમારા 43 નવ દંપતીઓએ ભાગ લીધો છે. તો આજે 43 કન્યાઓની અમે અહીંયાથી વિદાય આપવાના છીએ અને 57 બટુક છે જેમણે આમાં ભાગ લીધો છે. અને એમાં કાલે અમે લગ્નગીતની સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેથી કરીને આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે એ જાળવાઈ રહે. એમાં પણ અમારા 13થી 15 જેટલા ગ્રુપે ભાગ લીધો હતો અને એ પણ દૂર દૂર ગામોથી બધા આમાં સાથે અમારી સાથે સંકળાયેલા હતા અને એમાં અમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ નંબર આપ્યા હતા અને સાથે અમે બધાને આશ્વાસન ઇનામ પણ આપ્યું હતું. અમારા સમાજે બધાને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને અમને પણ એટલો જ સપોર્ટ કર્યો છે. અને અમારા રાજગોર સમાજની બહેનોને બધાને કાઉન્ટર જમણવારની વ્યવસ્થાનું અમને કામ સોંપવામાં આવ્યું હતું. તો અમારા સમાજની બધી બહેનોએ અમને ખૂબ જ સાથ સહકાર આપીને આજે તમે જોઈ રહ્યા છો કે કેટલું સરસ આયોજન થઈ રહ્યું છે. આજે અમારા યુવક જે યુવક મંડળ છે, બધા જેટલા પણ મંડળ છે, અમારા શૈક્ષણિક મંડળ છે, હરેક વડીલ, નાના નાના એટલે નાના બાળકોથી કરીને વડીલ સુધી અને જે યુવાન છે એમણે બધાએ, મહિલાએ બધાએ અમને ખૂબ જ સાથ સહકાર, બહુ જ સારો સાથ સહકાર કે અમને હર હંમેશ તમારા સહયોગ વગર તો આ કોઈ કામ શક્ય જ નથી. તમારું પરિવાર, આ તો આપણું બધુંનું પરિવાર જ છે. એમ આગળ પણ અમને આવી રીતે સહયોગ આપતા રહેજો. આપણા સમાજને તમારી જરૂર છે, એટલે આમ સહયોગ અમને આગળ પણ આપતા રહેજો.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.